ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ચાલો, યામિનીને આજ સરપ્રાઈઝ દેવાની છે, ફ્રીજમાં ગુલ્ફી બનાવી. એટલે આ યામિની હાટું બનાવ્યું છે સ્પેશિયલ. તો યામિનીનું શું રિએક્શન છે જોઈ લેવી. યામિની, જો.
દેખો તો. હા હા, થઈ ગઈ.
કાઢી દઉં. હું સહી
આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ લાઈ કાઢી દઉં.
આઈસ્ક્રીમ જો. આઈસ્ક્રીમ.
સાંજમાં રાહુલ આવ્યા જ ને, એમ તો હું કહેતી હતી. કાલ તો સાંજે જ કીધું જાય ઓલાને. તો આજે બનાવી છે રોટલી. યમુન પપ્પાને રોટલી ભાવે છે તે બનાવી નાખી રોટલી ચાર પાંચ. પછી અમારે જવાનું છે દાડામાં, એટલે પાંચ રોટલી બનાવી છે. એ ગા માતાની, ચાર યામુન પપ્પાને ખાવાની. તો ચાલો મિત્રો, નાસ્તો કરવા. રોટલી ગરમમાં ગરમ. તો હવે જમી લઈએ, નાસ્તો પાણી કરી લઈએ. તો ચાલો મિત્રો, જમવા. રોટલી જમવાની છે ને આ વડીનું શાક છે ને ઠંડી ચાય. યમુન પપ્પા, શું કરો? બરફ થઈ ગયો એમ હે? મને જો નહીં પીવા.
મિરિંડા.
મિરિંડા. ભલે ને જો પણ.
આપણે ઈંડા જોવા જાવ ને, પપ્પા, ઈંડા જોવા જાવ ને, મને
બહુ યમી યમી છે.